એવી વાવાઝોડું ઉપડી જોરદાર કે કઈ ઘટે નહીં એવી.
ભૂલ કેની છે આમાં? અડધી કલાક ઓછા બેહાય ને.
ભૂલ ભગવાન નહીં, આ ખબર ન પડે કામ છે અહીંયા.
જો અટાણે હે ને દુનિયાનો પવન ઉપડ્યો, સિકોડી તો ધડબડાટી બોલે.
રામ રામ સીતારામ બધાને, કેમ છે બધા મજામાં? ફરી એક નવો વ્લોગ ને તમારા બધા હાર્દિક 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 સ્વાગત છે. તો જો એને અમારા ટાણે હે ને મલક બધા મહેમાન થઈ ગયા. મીરા નાથવાની તો હતા જ, પણ પાછી હે ને મારા આઈ આવી માણવદરથી, નાથાની આઈ અને મારી પણ આઈ થાય અને મીરાની પણ આઈ થાય, એટલે એ આવ્યા આટો દેવા. અને બસ મહેમાન ત્રણ ને જ ને આજે પાછા રાજકોટથી મહેમાન આવે. તો આજ તો હમણાં તો મહેમાનનું ને મહેમાનું જ આવવાનું છે, કારણ કે વેકેશન પડ્યું અને બસ એવું બધું હાલે. અને અટાણે હે ને આપણે જેસીબીના ટ્રેક્ટરમાં ફેરા હાલે, આપણે ખેતરમાં ફેરા નાખવાનું હાલે. તો હાલો હવે હે ને આપણે ત્યાં જઈએ આટો મારવા. મમ્મી છે ને અહીં ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈને તૈયાર થઈ ગઈ.
સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાયની. અટાણે તો નવ વાગ્યા કે હાલો નવ, મને તો આજે ઈ પણ ખબર ને.
નવ નવ
હા, નવ વાગે ગયા, કામ બધું કરી લીધું. હમણાં હે ને એટલી ગરમી ને ઉકળાટ બધાને ખબર છે, આગાહી આવે, આગાહી ઉપર આગાહી, આગાહી ઉપર આગાહી દીધા જ રાખે. ગરમી ને પવન ને એવું બધું હાવ હમણાં હાલ્યા રાખે, ધૂળ ને ડમરા ને. તે જો અટાણે ગરમીના વાહિદા કર્યા તો આખી ભીંજાઈ ગઈ તે હાવ.
હમ ને અમારે હમણાં હે ને મહેમાન આવવાના ચાલુ જ છે.
બસ થોડાક આવે ગયા. કાલે મારી માં આવી, મીરા નાથો તો આવ્યા હજ કે દુઈના.
ને આસપાસ આવે રાજકોટથી.
હા, તેને આજ આવે રાજકોટથી અમારી દિશાન ફૂયુન, મારી નણદુન.
હા, અને પાછા છે ને કાલે મકઈ વાઢવાના છે ને બધુંય અમારે કામ ભેગું જ થયું.
કામ ભેરું ને ભેરું થયું ને મગનું તો એવા હારું મોડું થયું કે આગાહી હતી ને તી કે ઊભા જ ન વાંધો આવે, નકર પછી બીક રહી.
ને આપણે ખેતરમાં છે ને હમણાં ફેરા નાખવાનું ચાલુ છે.
હા, ધૂળ ભરાવીએ.
ને કેરી ઉતાર લીધી આપણે બધી એક.
એ તો અડધું તો વગર એટલે ઉતરી ગયું <laughs> પવન ને પડી ગયું.
હા, એ તો ખરી જાતી હોય એટલી થાય ને. હાલો હવે ને
હા, જો અમારા પાંચ ભાઈ અટાણામાં નાઈ ધો ને ઈ પણ તૈયાર થઈ ગયો. આંબાની ડાયરી લટકાય.
મારો ટોડલે બેઠો મોર મોર ક્યાં બોલે, મોઢું નથી દેખાડતો. તો હાલો આપણે હે ને નીણું નાખી દઈએ હવે.
અને અમે જો ગાડી લીધી.
ગાડી સાહેબુની છે આ બાપ.
લેવો લેવો લેવો.
લે હું થોડાક સમયમાં
અને માલિયા જો ટાણે ડાયરું હમ્યું કરે.
માલીમાં દાયરું હરખી કરે.
દિશા મીરા બાંધે કે મીરા એટલું બધું દિશા કે પાવડર કે ભયું પણ અરાયું હે ને તો મીરા કે અરાયું ફૂટે જાય. અહીં જતા ઓછું જતા નેત નેત દેખાતું માં અસલનું થઈ ગયું. ફરમાઈ ગઈ
ત્યારથી મારે હતાડવું તો હા બધું હવે.
કઈ.
આવ્યા જેસીબી વાળા ને અહીંયા તો માંડવો રોપાતો હોય એવું તૈયાર થાય. એ બહાર ને લાઇટનું ત્યાં વેટે અટાણે આપણે હે ને ભીહું પાવાની છે. તો હાલો આપણે મોટર ચાલુ કરીને પેલા ભીહું જ પાઈ લઈ જોઈએ હે ને વાટ જોવે હવે. અને જો આપણી કાર અહીંયા આપણી ને જો કે સાહેબુની છે હો. અને નાથાભાઈ તો આપણી સાથે જ હોય. હાલો મોટર ચાલુ કરી દઈએ. થતી જો આપણે ભીહું પાવાનું કામકાજ ચાલુ કરી દીધું. તો કે આ છે ને હમણાં ભીહું મારે એકલીને જ પાવી પડે, કારણ કે મારી મમ્મી રોટલા ને શાક ને એવું કરતી ને મારે આખો દી ઢોરનું કરવાનું હોય, તો બસ એવું બધું કામકાજ હાલે હમણાં. હાલ જો અટાણા છે ને અમે ગયા હતા ને ગામમાંથી સોડાવી લઈ આવ્યા.
કમાણું કરે ને સોડાનું
એટલે કે એમાં શું કમાણું કર્યું કે ભાઈ લે દે અટાણા આવવાની જ પીવાની ગરમીની
કમાણું એટલે સોડા પીવાય. હાલો તો અગિયાર વાગે ગયા ને અટાણે છે ને મારે બનાવવું ગવાર બટેટાનું શાક, છોકરાઓને ખાવું ગવાર બટેટાનું શાક.
ને હે ને આપણે બધે સારું કરવાનું એવું ભરાણી
મજા આવી છે, મોજ છે મોજા. મીરાને નાથાને ઘર કોઈને સાંભળતું ને
ખારી કરી નાખ્યો તમે મારી ભેગી માલીમાં બકાલું ફોલે.
વાલી બકાલું ફોલે, હું બાણે ફોલા, મને થાય ગરમી ને નથી થતી.
હાલો તો રસોઈ બસોઈ બનાવી નાખી. અગિયાર વાગી ગયા અટાણે. હાલો તો વાગી અટાણે સાડા અગિયાર અને મારી મમ્મી જાય શાક કરે, મારે રોટીને લોટ બાંધવાનો છે.
ઊંધિયું શાક બનાવે, થોડીક પાછી સોરી નાખી, તુરિયું નાખી, થોડાક દાણા ઉતાર સોરી નાખ નાખી દીધા.
હમ એ સારું કર્યું. તો મારે હવે ને લોટ બાંધવાનો છે, કઈ થોટ ખાલી કરો.
ઓકે
હાલો લોટ બાંધી લઈએ આપણે. તો લુકડા ધોવાઈ ગયા અને નાથાભાઈ મોટરસાઇકલ માથે બેઠા અને હું અહીં હિસકે હિસકતી હતી.
ઊભી રે ઊભી રે ઊભી.
અને અને મારા મમ્મીનો વેસ હોય રાખ કીઓક છે, રોટલા કરે. ઓહો મોઢું જો હીથો ક્યાં પીગો?
હા
અહીંથી ત્યાં
ગરમી છે આજ, ગરમી ગરમી થી ને રસોડામાં બે હતું કે ને મોઢામાં ગરમી તા જો
આયા હીથો તો તો પીગો
ક્યાં વયો ગયો
સાલા નેણ પાસે.
ઓય રોટલામાં સેજો એટલો થપો આજ તો રોટલા મલકના હે અમારે ઘડવાના ને એવું ચાર પાંચ છે બધા હે ખાવાના ને તે ટ્રેક્ટરો નાખે ને એ ને ગરમી ફૂલ છે, ઉકરાટ ફૂલ છે અને મેની ફૂલ તૈયારી છે. તો હાલો રોટલા ઘડ નાખા ને ઝટ ઘડાઈ જાય ને મારે તો પંખે વયું જાવું, આજ મારું પૂરું થઈ જવાનું છે.
હમ
આવા એવો ઘણીક રસોડામાં
હું તો આવી જ હતી, ભીહું પાયું, લુગડા ધોયા, લુગડા હોઈ. હાલો વાગી ગયા ટાણે એક અને અટાણે છે ને અમે ખાવા બેસી ગયા.
દોઢ દોઢમાં થોડીક વાર છે.
હા એ દોઢ.
શાક મસ્ત ઊંધિયું કેરી હું જો હે ને સાલ લીલી દેખાય અને મોરીએ તો આવી રૂપાર નીકળે. ઘરની કેરીનો ને વેસાતી કેરીનો એટલો ફેર. તો જો બધા એવું ખાવા બેસે ગયા, કિશનની આગળ વયા ગયા ખાઈને. હાલો ખાઈ પીને ઘણીક આરામ કરી લઈએ. ઓહો દિશન ફૂઈ આવી હો અટાણે મોડી મોડી.
તો પછી સીતારામ સીતારામ.
બસ એટલો જ હપશે, કઈ નહીં.
એ તમે એકવાર કરી લીધું એમ તો.
અમારો હારો ને સારું ને રાજકોટ જો વિમાન પૂગે ગયા તડકાના એક વાગ્યો બરોબર.
તો વાગી ગયા અટાણા શિયાર અને મારી ફૂઈ અને મારી મમ્મી બે લીંબુ શરબત કરે.
આખું બોકરું
એટલું તો અમારે નથી પીવાનું, જો કે અમારે અહીં ટ્રેક્ટરના ફેરા ભરાઈને સારું કરવાનું છે.
હા, એના હારું બધાય હારું, અમારે હારું, બધાયને ભેરું હે. રાજકોટથી ભાઈ મહેમાન આવ્યા, શરબત તો પીવડાવવું પડે ને મીતાબેન અમારે મીરાને.
હા હો,
મીરા તું તો જૂનું મહેમાન છે ગો, એવું આ નવા મહેમાન કહેવાય.
હવે ગાભા પોટલા કદી ભરવાનું છે?
એવું ભરાઈ જાય ને ગાભા પોટલા તા ન ભરાઈ જાય, ન ભરાવા જોઈએ.
હવે તો વાર લાગી, મંગળ બુધ પછી કદા.
તમે તમે રવિવાર રાખ્યો તો હું ભરાઈ જાય.
જે આપણે હે ને ઘરના લીંબુ છે ને તો એટલો બધો રસ આઈ કલાક છે લીંબુનો.
ઓહો, આખો વાટકો સલાક તો ભરાઈ ગયા. અને મેં હે ને ધમ ધોકાર અંધારે ને મારા પપ્પા જો માર્યા એ છે ને ખેતરમાં ફેરા નાખવે અને આવો કંઈક અંધારો મેં ફૂલ પવન છે. જો મીરાબેન છે ને અહીં બહાર દે લાકડું આડું રાખ દે બેન, નકર બંધ કર દે.
જો અટાણે હે ને દુનિયાનો પવન ઉપડો, શીકોડી તો ધડબડાટી બોલે માથે ને ચાલુ પવનનો અમારે કામ છે ચાલુ ખાતર કાઢવાનું. હે આ ભાઈ કે જેસીબી ડલા ટ્રેક્ટર ભરાય કે નહીં ભરાય? નહીં વાંધો આવે ભાઈ, લગભગ તા ભરાઈ જાય. કેમ ના થાય, ભરાઈ જાય ને. ચાલુ છે કા સાટા? તમારું મોં જોયા જેવું જ છે નહીં અટાણે.
જો કે વરસાદ ચાલુ થયો, વરસાદ કર્યા માજરા આખા ખેતરમાં ખાતર નાખ્યું, આખા ખેતરમાં ખાતર નાખ્યું.
પવન
હવે શું થાય હવે ભગવાન ભગવાન.
કેરીઓના ઢગલા છે ગા,
એવી વાવાઝોડું ઉપડી જોરદાર કે કઈ ઘટે નહીં એવી.
કેરીઓ વીણવા માંડો જાવ તો મને ઉતાર ન દીધું ટાણે.
એ જો ભીહું ખાવા માંડ્યું, ભીહું કેરી ખાવા માંડ્યું. હવે
ઓહો, કેરી ઢગલા છે ગા.
ફાઇનલી ફાઇનલી છે ને વરસાદ ચાલુ થઈ ગયો, કઈ ઘટે નહીં એવો.
હવે વરસાદ જોતો ને તો આવે, કામ કરવું? ખાતર નીકળે જાય લગભગ આપણું, કા બે ત્રણ ટ્રેક્ટર રહી જાય.
ખાતર નીકળી જાય, કામ ઘણું બાકી છે, મગી પાકી ગયા એ વઢવાણ આવતો ને એકદમ એકદમ વરસાદ આવે હવે ફૂલે ફૂલે સારું થઈ ગયો.
શીકોડી સટા થેગા ચાલુ. અટાણે જો મારો અવાજ તો નહીં આવે બહુ, પણ કેરીયું જો ખરાઈ ગયું થોડી ઘણી ઉતી હોય. અને હજે તાઈમાં છે આંબામાં પવન ઉપડો બહુ.
તમે અંદર વયા જાવ, ના થાય પવન ઉપડો બહુ, અંદર વયા જાવ, દિશા જાવ, મજા આવે.
મજા આવે છે, મજા આવે.
આ આંબો પડીએ માથે તો
કઈ ન થાય.
કામ પૂરું ન થયું ને,
કામ પૂરું નથી ને પૂગીએ બાપુ વરસાદ.
તમારી ભૂલ છે. અડધી કલાક મોડું કર્યું તમે. ભૂલ કેની છે આમાં? અડધી કલાક ઓછા બેહાય ને.
ભૂલ ભગવાન નહીં, આ ખબર ન પડે કામ છે અહીંયા.
એ વાત હશે. આપણે ફેર અડધી કલાકનો જ પડ્યો. અડધી કલાક જો વહેલા આવ્યા હોત ને તો બધું કમ્પ્લીટ થઈ જાત. અડધું ખાતર રહી જાય ને અડધું હે ને. એટલી વારમાં નેવા સુવા માંડ્યા. મીરા માલિયા તું અને વાઢારિયામાં બેહો. મીરા બધાને ચા પીવરાવે. આવાને કઈ કામ તો નથી થઈ, બસ ચા પીવાનું કામ હાલે. આવાને કઈ કામ તો નથી થઈ, બસ ચા પાણી પીવાનું હાલે કે ને.
હા, સા તો પી નાખી ટાઢો નો વરસાદ થઈ ગયો, સા પી નાખી. હવે
જાતા ઉકલતો નથી પીવો, મારે કામ હતું ને.
વરાપ થઈ ગયા તો કાલ ચાલુ કરીએ ને કાલ વાવણી કરીશું.
હા, કાલ વાવણી કર્યું.
અહીંયા ખાતર ઢીલા પડ્યા ને માથે વાવી દઉં.
ડબ્બામાં પુરાણી બકરી, ડબ્બામાં પુરાણી બે વીજળી થતી હતી ને તે બીતી નથી બીતી નથી બીતી.
ના, હું બીતી નથી, હું નથી બીતી.
દિશાબેન કામ કરે?
નાસ્તો
ભૂખ લાગી ગઈ. મીરા આ તો ઇન્દ્રા ધારો પડે કે કર તું કે કે ઓછો આવો ભગવાન.
હું કામ કરા.
ભગવાનને કે કે મેં ઓછો આવે, અમારે જે ઘણું કામ બાકી છે. પ્રાર્થના કરી કે નથી કરવી. એટલી વારમાં તો જો આવો મેં થઈ ગયો, હાવ રહ બહ કરી દીધું બધું. અને જો બધા ઢારિયામાં હે ને બેઠા. જેસીબી ને ટ્રેક્ટરોની બધી બાણે કાઢી લીધું. દિશાબેન, દિશાબેન અમારે બારીથી જોવે.
જો બધા વયા જાય ટ્રેક્ટર હાકી હાકીને ટાણે.
પવન ઘણી કેટલો ઉપડો ને એની વાત જ જવા દો ને. હાલો કેરીઓના કેટલા ઢગલા થયા ને, પતરા ઉડે ગા ત્રણ ને કેરીઓના પથારા એટલા પડે ગા. એટલો પવન વારે ખરે આવ્યો પણ એટલું કેરી નથી ખરી, આજે એટલું કેરીયું ખરાઈ ગયું, ઉતારવાનો વારો ન આવ્યો.
કિશન તો જો હાકે ટ્રેક્ટર
કાઢવા તો ખરી ને બાણે, પછી બાણે નો નીકળે ટ્રેક્ટર, મેં બહુ ફેજાય ને તો મેં તો બહુ પવન એટલો છે ને મારો અવાજ આવી છે ને, આપણે કેરીયું કેટલું ખર્યું નહીં જોવે લઈ.
કે ખૂતાડે નહીં.
અમે છે ને ભીંસ દોવા જાતી હતી મારી દીકરી બે, પણ જે પાછો મેં આવ્યો ને તો પાછું ઘરમાં જવું પડે.
થોડે થોડે કર્યું
મેં અને વીજળી એવી થાય કે બાર બાર નીકળતા જ બીક લાગે. જો
આંબા થઈ ગયું છે.
નીકળી કેરીયું છે ઢેગલા ઢેગલા, આ પાંચ પાંચ કેરી ભેગી પડ્યું. જો સો સો પાંચ પાંચ સો સો કેરી ભેગી પડ્યું. અમારે પાડ્યું, હવે તમારે પાડ્યું નથી ખાતી ને આ અમારે કેરીને માથે બેઠી મેં મોટીમાં,
ઓલા આંબામાં એટલું ખરી ગયું.
એમાં એટલું ખરી ગયું. અટાણે છે ને અંદર કરી જવાય,
અને હું પી દવા મારા માથે જી થાય વીજળી થાય
કઈ નહીં થાય.
ના થા. વાવાઝોડું બહુ આવ્યું, કેરીઓ ઢીગલા થઈ ગયા. નાથો અટાણે કેરીઓ વીણે શેઠ ખેતરમાં ગયું ભાઈ. પાંદડા ને આંબા ને ડાયરું તે કોગરો કરી લીધો ભાઈ. મોઢું ધોયું. હું તા કાકા ઉઠે ને વર્ગે ગયો પરભારા વીણવા. જો ઓલી આરહોડિયો આજ બધી હોતી ના થા, એકેય ઊભ્યું નથી થયું. ઉઠાડા હાલો રમસટ બોલાવી દીધી. એટલું વાવાઝોડું આવ્યું હતું.
ભેગા ને હોમવર્ક
ના થા આપણે સીતારામ જય શ્રી કૃષ્ણ કરતા ભૂલે ગયા આપણી કેરી વાહે. સીતારામ જય શ્રી કૃષ્ણ બધાયની. સવાર સવારના ટાણે સાડા છ વાગ્યા અને કેરીઓના ઢેગલા થઈ ગયા. તે જો મારા નાથાભાઈ વીણે એક ડોલ ભરી દીધી, તગારું ભરી દીધું, હજી ત્યાં પોદરામાં પડ્યું.
બીજી વાર ડોલ પડી.
ક્યાં બીજી ડોલ?
વાહ, ઓલી.
ઓલી કર. હા, એક વાર પડી. હાલો આપણે નુકસાની કેટલીક થઈ જોઈએ ડેલામાં. જો આ પતરાના કટકા, પાઇપ પડે ગયો ઉપરથી, પતરા ઉપરથી પાઇપ પડ્યો. એક આધું પતરું ભાંગ્યું હે નાથાભાઈ. જા હે ને હાજી પતરા ઉઠતા હતા, આખું હસ બસતું હતું. અને જવા ઢારિયામાં પેડા કટકા દેખાય નાથા જરિયા વાંથી ઉડ્યો કીકતા પડે ગયું હતું. જ્યાંથી પતરા ઉડ્યા, બે ઉડ્યા, બે. હા બે જ ભાંગ્યા. જો એક ઓલી કરા પડ્યું, એક આથી ઉડ્યું ને એક માથે હતું. એ હાથી છે ભાઈ, એ ધોડે ને પવન હતો ને મેન સાલું મેનું હાથી મેલ્યું કે બધાય ઉડે જાહે ભાઈ. પડે ને માથેમાં તારા નહીં ઉતરે, બસ ના મૂક દે. રેડી હાલો. આ હા હા તાર મામાને કે હાલો હાલો કામ કરો, અટાણામાં બે હોય ન હાલે. હા એ પતરુંમાં તાર મામા ઉતાર લે હે. જા એક હે શીકુના છે ઢીગલા થઈ ગયા. હું કોઈ ઉતારતું નહોતું ને તે.